દુર્ઘટના ઘટી છે, એની અંદર આપણા નિર્દોષ નાગરિકોના જાન ગયા છે, બાળકોનું અને યુવાનો અને કેટલાક વાલીઓ પણ એની અંદર મૃત્યુ પામ્યા છે. એ બાબતસર અમે રાજ્યપાલશ્રીની પાસે અમે તપાસ માંગવા આવ્યા છે કે આ ઘટના ઘટી એક માનવ સર્જિત છે, કારણ કે આ ડોમ જે ચાલતો હતો ખૂબ જ મોટો હતો અને એની અંદર સરકારી અધિકારી, કોર્પોરેશનના પોલીસ અધિકારીની રાહબરી હેઠળ આ ડોમ ધમધમતો હતો અને એની અંદર તમામ જિમ્મેદાર માણસો છે મોટા મોટા, કે જેની તપાસ હાઈકોર્ટના જજ પાસે થવી જોઈએ. જો ગુજરાતની અને નિર્દોષ મૃત્યુ પામેલા જે નાગરિકો છે એમને ન્યાય મળે એ બાબતની અમે રજૂઆત કરવા આવ્યા છે.
ગુજરાતમાં કશે પણ કોઈ ટાઈમે થાય ત્યારે સુરતમાં દબાણ આવે એવું કેમ?
ગુજરાતની અંદર જે ઘટના ઘટે છે કોઈ પણ ખૂણા પર, ત્યારે સરકારી તંત્ર જાગે છે. સરકારી તંત્ર એની કોઈ પણ સંસ્થા પર નિયંત્રણ રહ્યું નથી. આ આખા ગુજરાતની અંદર ભ્રષ્ટાચારથી ડૂબેલી સરકાર છે. અહીં જંગલ રાજ ચાલે છે, કારણ કે જેને ઈચ્છા થાય તે જોમ ગેમ ઝોન ખોલી નાખે છે, જેની ઈચ્છા થાય કે ટ્યુશન ક્લાસ ખોલે, એની ઉપર કોઈ પણ જાતનું નિયંત્રણ નથી. જો તેઓ વેરો ઉઘરાવે છે, તેઓ તમામ ટેક્સ ઉઘરાવે છે, પણ જનતા માટેની કોઈ પણ સુવિધા, કોઈ સુરક્ષા નથી, કારણ કે તેઓની શાસક પક્ષ સાથે મિલીભગત હોય છે, એમની ભાગીદારી હોય છે. તેથી આમ જનતાના જીવને લેવે મૂકી અને આ ધંધાદારી કામો ચાલી રહ્યા છે. અને સુરતની અંદર પણ આ ડેમ ડોમને અમુક બંધ કરવામાં આવ્યા છે, કેમ કે એમને એની પરમિશન નથી મળી, તે પણ છતાં ચાલતું હતું. તો આ આ ગેરકાયદેસર પ્રવૃત્તિની અંદર મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર પણ ઇન્વોલ્વ છે એવું સાબિત થાય છે. અમે એક રાજકીય પક્ષ, જવાબદાર ગુજરાતના રાજકીય પક્ષ તરીકે માંગણી કરીએ છીએ કે આઓની ઉપર સખતમાં સખત પગલામાં ભરવામાં આવે અને અગર જો આ રીતે નહીં કરવામાં આવશે તો અમે લોકો અમારા અમારા પક્ષના કાર્યકર્તા અને જનતા ભેગા મળી અને આવા ડોમની ઉપર કાર્યવાહી કરશું. એની તમામે તમામ જિમ્મેદારી પ્રશાસન અને સરકારની રહેશે. ઓમ શાંતિ.
Game on really.
લઈ લઈએ ભાઈ.
ભાઈ ભાઈ કલ્પેશભાઈ.
બે મિનિટ મોર પાડશો.